તો નમસ્કાર મિત્રો, કેમ છો? ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અત્યારે જો વાત કરવામાં આવે તો ભાઈ, ગુજરાતમાં વડોદરામાં એક સૌથી મોટી દુર્ઘટના ઘટી છે, કારણ કે આ દુર્ઘટનાને જોઈને ભાઈ બધા લોકોના હૃદય કંપી ઉઠ્યા છે, કારણ કે વડોદરામાં એક જે બોટ હતી તે પલટી ખાઈ ગઈ છે અને તેમાં લગભગ કહેવામાં આવી રહ્યા છે કે ચાલીસેક જેટલા વિદ્યાર્થીઓ હતા અને માંથી આઠ કે નવ જેટલા વિદ્યાર્થીઓના મોત પણ થઈ ચૂક્યા છે અને તેમના જે માતા પિતા હતા તેમને ખબર પડી છે. તમે વિડીયો જોજો અને તમે વિડીયો જોયા પછી તમારા પણ હૃદય ધ્રુજી ઉઠશે, કારણ કે આ રીતના પોતાના જ્યારે બાળકોને પ્રવાસ મૂકતા હોય છે અને જ્યારે આ બોટ અચાનક પલટી ખાઈ જતી હોય છે ત્યારે કેટલું મોટું દુઃખ થતું હોય છે. જ્યારે આ એક બહેનને તમે જોઈ રહ્યા છો, એ બહેનનો અત્યારે વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તમને હું સૌથી પહેલાં વિડીયો બતાવીશ, તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, જેથી કરીને આગળના પણ સમાચાર મળતા રહેશે. તો ચાલો આ બહેનનો વિડીયો તમે જોઈ લો.
બાળકોના જે વાલી છે તે અહીંયા રુદન કરતા દેખાઈ રહ્યા છે, તેઓ પહોંચ્યા છે.
હા, તો બરાબર છે, બરાબર છે, બરાબર છે, બરાબર છે. ગુજરાતી મીડિયમ બરાબર છે.
બાળકોના માતા પિતા, વાલી તમામ પહોંચી રહ્યા છે, રુદન કરી રહ્યા છે, તેમને સમજાવવામાં આવી રહ્યા છે.